માથાના મોવાળા પકડેલા મુક્તિ નો યાદ છે?
એમ માં એવા બાત.
હા, દુનિયા.
હું બહુ જોઉં છું.
હા, હું તો પહેલેથી જ છે ધોળ ધોળ.
હા, એ તો જશે જ ને. અમે આ ફોટા પાડ્યા ને તમે જોવો તા ખરી વાતાવરણ.
કયું ગામ તમારું?
mahobatpra, mahobatpra.
અમારો ફોટો પાડો, ફોટો માલપુડા કરી.
ફોટો ચાલુ હે તમારો, બોલો ફોટો.
હાલો ભાઈ, હાલો, આવી જાઓ બધા.
હાલો મારા વાલા. કોઈ ફિલ્મ સ્ટારના ફોટા રાખવા એના કરતા આવા નરબંકાના ફોટા રાખ્યા હોય ને.
પણ હોરઠની 36 પ્રકારની દોડી, પીરાણી, તાજણી, ઢેલ, હેમણ, માણકી, પટ્ટી, નોરાળી, હિરાળી, વળી, મૂંગી, ફૂલ માળ, દાબડી, ભૂતળી, રેશમ, કેસર, મુગટ.
ખુશીમાં હું તા પૂરા કરા રૂપારા નાથા તાન દયા.
જો મેળામાં જાઓ તો તમે ખાસ પૂછજો કે આ તમારે આવવું આવવું જ હોય મારે એમાં. પણ હું કાં કે બસ તમે જે આવો.
ભાઈથી વિશેષ વાલો હે, બહુ મજાનો મળે. મારો તો ઈરાદો નથી જો કે જવા દેવાનો છે.
રામ રામ સીતારામ બધાયની. આજ તો હું હે ને 6 વાગ્યામાં ઉઠે ગયો. આજ જવાનું હે આપણી હાથલા, હાથલાને ગળુને વૈશમાં જે નાથા આતાનું મંદિર છે ને, તો ના હે ને આજ બધા સોશિયલ મીડિયા જેટલા કામ કરે ને સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ને યુટ્યુબમાં ને બધાયની મેર ભાઈઓની ને બહેનોને ને બધાયને હે ને પેરું થવાનું હે, સંમેલન હે. આમંત્રણ હતું, ફોન આવ્યો હતો તો જરાક આપણી ઘુમરો મારે આવી. જો કે એ સાઈડ હું કોઈ દી ગયો નથી, તો હજી કોઈ કોના ગામડા જોવા જડીએ અને ખાસા બધા યારી મુલાકાત કરવાની થાય ને મંદિરે જવાનું થાય. નાથીનો તો પ્લાન છે નહીં, તો મારે ને ભાવેશને બેયને જવાનું છે. તો ભાવેશ છે ને મિયારી પૂગ્યો તો આગળ આવે તો પછી નીકળીએ. 9 વાગ્યેથી સાંજ સુધી હે પ્લાન ના રહેવાનો.
મેળી તો ગયો.
હમ ને અહીંયા અટાણ મેં હાલે છે સાફ સફાઈ.
રામ રામ સીતારામ.
હા, પછી
હા, કામ પછી હું છે ની સાય વધારા nathi સાર રોટલી ખાવા બેઠી, એવું કામ કરી આવતા મમ્મી.
હમ હમ હમ
આજ જરાક હવામાન પકડાણું હો, પવન પવન ઘટે ગયો, નકર બહુ વાતો હતો.
પવન પકડાઈ ગયો અટાણમાં, નકા આગાહી તો હતી પવનની.
પવન હાવ સાત થઈ ગયો અને જરાક વાદળા અંધાર વધારે છે.
હાલો, અટાણે હે ને એ વાગે ગા 8 ને સીતારામ બધાયને. ને અમારે હે ને અટાણમાં દી ઉગા મહેમાન પૂગે ગા જાઉં હે. ભાવેશભાઈ નો કોઈ દી કોરા ગો નહીં હોય ને બરડામાં ને જ ગો ને આજ ઘુમરો મારે હવે હાથલા સુધી નહીં ગો હોય કે ગો તો.
એટલે ઈ કોરા તો હાથલે નથી ગયો, ઈ કોરા તો અહીં તો 3 મહિના કાઢે
આ
હા, ઘણા વર્ષ પેલા મોટે બુંદે નો
ના કાં કાકા
બુંદે નતા
નોકરી કરતા.
ઈ કરાયું
એ તો છે ને બધું
એવું હે.
હા,
જરાક ત્રાહું ટૂંકમાં 10-12 કિલોમીટર સેટું તો એ જ કહેવાય ને.
ઘણ વરના ગેરંટી ખાતા 2-4 દી.
ને મારે હે ને જવાની બહુ ઈચ્છા નહોતી, પછી તારા હુકમ થાય તાર રહે, હુકમ થાય તાર.
એક તો હોય તો હવે નથી વેલ.
હે
એ તો કામ છે ઘેરું ઘર ભાવે છે, એટલા કિલોમીટર કાપે ને આવ્યો ને તો કે
હા, હકામી ધક્કો
તે હું બેન વયસમાં ન હમાઈ જાતો
મારે જવું
ઈ કામ કરે ને હકડાઈ કરે ને જાય ને
કાંઈ તો બે મોટરસાયકલ લેવી પડે. લે મારે આવું તો, મારે આવું
ડબલ બારું નથી.
ને આવું વાહ, મેં નામાંય ઘટવે નાખ્યું.
તો આવું કાં એ તો પાછું લખાય છે.
વાહ, હાલો રેડી. હવે હે ને અમે વેલેરા નીકળે જઈએ.
ઘેર આવે કે જાય?
હા, અમે હે ને હનુમાનગઢ થી આગળ નીકળે ગયા, હુમલી પૂગવા આવ્યા ને આ લોકેશન જોવે ને અમારું મન મોહિત થઈ ગયું. અમે આ ફોટા પાડ્યા ને તમે જોવો તા ખરી વાતાવરણ. આ ડ્રોન ઉડાડ્યું હોય ને શું કહે ને આવી તડકી નીકળી પાછી જેમાં વાતાવરણ.
કાઢા ખિસ્સામાં થેલામાં પડ્યો ડ્રોન.
કાં ડ્રોન? ના ના, આ પણ બહુ પવન નથી, ન હાલે. તો એ વેલેરા પૂગીએ, મોડું તો આમાં ઓલરેડી થઈ ગયું. વધારે મોડું ન થાય પેલા વેલેરા પૂગી જાય. એ તો અડધી પોણી કલાકનો રસ્તો છે લગભગ.
અને આ કાર્યક્રમ અચાનક જ ઓચિતો જ ખૂબ સરસ મજાનું આયોજન, આપ સૌનો પ્રેમ ભાવ અને સાથે આ કલાકારને સાંભળ્યા પછી આપણને એવું થાય કે ઓલા સ્ટેજ ઉપર એક થોડી ખાકડ કરે ને તો આ છોકરા ખરેખર હમાઈ જાય છે એમાં અને હાલે એમ પણ છે. અને આની જે વેદના, આ જે વાતો છે અમારે આ સોશિયલ મીડિયા દ્વારા મારે બધાને કહેવી છે. આ લોકોને એક એક કડી અમે ઇન્સ્ટામાં કે મારી ચેનલથી બધા પરિચિત હો, કારા હતાના કામથી પરિચિત છે. બીજા બધાય પોતપોતાના ક્ષેત્રમાં જે કામ કરે છે ખૂબ સરસ કામ કરે, બધાની પોતપોતાની એક ઓળખાણ છે. પણ આવા છોકરાઓની એકાદ કડી સંભળાઈ જાય ને પછી અમને નીંદર નથી આવતી પરબતભાઈ, કે આને સ્ટેજ ક્યારે મળશે, આને આવા છોકરા ક્યારે સમાજની સામે આવશે. અને એના હેતુરૂપી એના એક ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન છે. આવા કલાકારોને તમારા સુધી પહોંચાડવા છે. હજી ઘણા બધા કલાકારો છે અને આપણા પાસે સમય પણ ખૂબ બધો છે.
હાલો ભાઈ, હાલો, આવી જાઓ બધા.
હાલો મારા વાલા, હાલો મારા વાલા.
પછી મારે અહીંથી પાછું 175 કિલોમીટર જવું, કેસો જ છે શેઠ. એટલે તમારે જે મને દેવો હોય એ ફટાફટ દઈ દીજો, વહેલો નીકળી જાવ. તો પછી પાછું રાતે બહુ મોડું થઈ જાય ને મારે.
હાલો અમે કાર ના પૂગેગા પણ અટાણે જરાક વીડિયો કા ચાલુ કરે ને જાણ કરી દઈએ.
એની સીડી ચડવાની ઘણા આવવાની અને એ લોકો હાલ્યા, પરંતુ આપણે કન્ટેન જ એવો લઈ જઈએ, વાત જ એવી લઈ જઈએ કે આપણે ક્યારે એમાં મુમેન્ટની કોન્ટ્રોવર્સી ઊભી થાય એવો માહોલ ઊભો ના થાય.
દાયરો બધો જાજો બધો કર્યો થયો. બધા ઘણા યુટ્યુબર હે, ઘણા યુટ્યુબમાં કામ નથી કરતા એ પણ હે. અમીરભાઈ બોલે અટાણે. બાકી ઘણા બધા હે, બધા એની મુલાકાત થઈ ગઈ પણ વીડિયો બનાવવાનો વારો નથી આવ્યો.
આપણે આપણું ક્વોલિટી છે એ જાળવે રાખીએ, જાળવે એટલા માટે
અમીન ભીમભાઈ ને આ જરાક
અહીંયા
રાખીએ
દર્શન કરવા થયેલા.
બાકા જઈતી બોલે છે, પછી વિડીયો કાં બનાવવાનો,
કે આપણે બહુ આગળ જવાનું.
હા
ધબધબાટી બોલે છે. નાથાતોનું મંદિર છે મસ્ત મજાનું, તારક નીકળવાનું થાય કોકને તો
આપ સબ તો બહુત આગે बढ़ गए हैं, लेकिन
મુલાકાત
દર્શન કરવા આવી જાવ.
उसके लिए
કરજો ભૂલ્યા વગર.
ને બાકી આ કાર્યક્રમ સાંજ સુધી ચાલુ રહે, અમે આ જ રહીશું ને બસ બધાની મુલાકાત થાય ને બાકી વાતો સાંભળી અમે.
आपका जो टैलेंट है उसको सही जगह पे इस्तेमाल करना है। हमारे
હા, હવે અમને પ્રસાદી લેવાનો ટાઈમ થતો આવે
પ્રસાદની વાર
હા હા,
ધીરે ધીરે.
બીજી વાર જ મને મળે. મેં મને કોઈ દી મળી નહોતી ખરેખર. ઓજી તારો ભગવાન ખબર નહીં એનો કંઈક સંકેત હશે, અમને બેન ભાઈને મળાવે છે ને રડતી રડતી ખરેખર મને બહુ દુઃખ થયું. દુઃખ મીડિયા ને ચેનલ ને આ રીતેની વસ્તુ બીજા નંબરની છે.
હાલો એ પ્રસાદી લઈ લઈએ ને પછી જઈએ પાછું કાર્યક્રમ સાંભળવા. અંદર એટલા છે ને અમે બારોબાર બેઠા, હકડાઈ થતી ત્યાં બેસે.
હકડાઈ થતી
આ બરડાનો કોઈ અનુભવ અમને નથી. પછી નાથા ભગત થયા એ ભેગા આપણે નતા, લીરબાઈ માં થયા એ ભેગા આપણે નતા. આ ઇતિહાસ વસા એ અમર છે, બધા થઈ ગયા. અને બરડાની માલિકોરા સુરાન સતીઓ થતા આવે, બરાબર? કાંઈ પણ આમાં કોઈ ખામી નહીં. એમાં આ કલિકાળમાં તારાભાઈ જેવાને, અમીરભાઈ જેવાને ફૂલડા ઉતર્યા, ઈશ્વરી હેઠા ઉતાર્યા, એમાં કઈ ઘટતું નહીં કોઈ વસ્તુ, બરાબર? પછી અમારા હરખમાં આવે અને એ લોકો હમણાં તેડાય ના, આનો અમને કોઈ અનુભવ નહીં બરડાનો. પછી તમારે બધાને બે બે કડી હું સંભળાવે દા કે લુણા ભગતને લીરબાઈ દીકરી જો, લુણા ભગતને લીરબાઈ દેવા દીકરી જો, એ તો લાખી માને કોખે રે અવતાર લઈ લીધો, એ તો લાખી માને પેટે રે અવતાર લઈ લીધો.
મારા તમારા રવાડા ઊભા કરી દે એવી અદાથી, એવી છાણવટથી મને તમને પુરાતન ચડાવી દે એવી વાતો, એવા દુઆઓ, એવા છંદ, એવી કથાઓ આપણો એક છોકરો પણ ખૂબ સરસ મજાના કરે.
Thank you.
શું મોકલ્યો કે નાથા જટ આય, પણ નાથો મોઢવાડિયો ઘોડી માથે હવાર થઈને નીકળ્યો, પણ હોરઠની છત્રી પ્રકારની ઘોડી, પીરાણી તાજણી ઢેલ હેમણ માણકી પટ્ટી નોરાળી હિરાળી વળી મૂંગી ફૂલ માળ દાગડી ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ લખી વાંદરીને લાલ અટારી જબાન મની રમી હરણીને લાશ મોગા મૂલવાળી એવા ધરા સોરા ઠરા તુરંગા ઓલન એવી ઘોડી માથે અવાર થઈને નાથો મોઢવાડિયો નીકળ્યો. પણ થંભ દેવળ જસા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી છોડા, હટ ત્રિશાને ખેલ નખોરા, ગોબા તણી સમાપે ઘોડા, વેત કઠી જૂઠની વાલે, ત્રિંગ બાજોટિયા હરખી તાલે, નીર પાવા બેટાને ના હાલે અને હલણ હરો મોજમાં હાલે, હાકડ વામ મોકળી સોટી, કલમ સારખી દોઈ કનોટી, કુકડના જેવી કંધરોટી, માણેક લટ મોઢાથી મોટી આવા રૂપાળા અશ્વને માથે હવાર થઈ નીકળ્યો તો, પણ કેવા માટે કે ભોઈનીઓ પાંચ કુંઢીઓ એ પાંચ નવસંદરીઓ જામના માણસો હાકી ગયા, પણ ફૂઈને કારણે ફૂટતી મોહરે પરાસત કેસરી ઝુમ વસૂટો ભેળ મેયુ તણી ઘણે ભારે પડી સુણી જામના ગાઢ તૂટા મહાબળ પાકિયા મેર મોઢા મહી નાહોરા સારખા વીર નાથા અડગ ભલ તપાસો મેર ઇતિહાસમાં ગૌરવે ઓળખી યશો ગાથા એ હાકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે થાના. નાથો ભગત જ્યાં ત્રાવ નાખે ના તો દુશ્મનોના કાળજા ડાકલાના પડની જેમ થડાકો થડાક થડાકો થડાક મંડે થાવા હો. એ નાથો ભગત એટલા માટે કહેવાનું રાજા બારોટ દ્વારા કે અગિયારે મેર અભંગ લોકોમાં લેખાત પણ નાથા જલમ ન થાત તારો વહમાં વારિયાંગરાવ તો. હે નાથા, તારો જન્મ જો મેરની નાચમાં ન થાત ને તો તમામ મેરની નાચ છે એ લોક જેવી લેખાત, ખેડૂત જેવી લેખાત.
તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ બધા, તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો.
આવો નવલખી જાળિયું મારી, આવો લો બળિયાળિયું, નાથ દાડ રે બોલાવે આયલ લાવો ને પીર દાળિયો, તારા કેરુડા બોલાવે આયલ લાવો ને પીર દાળિયો.
તારી કૃપાની અમારે જરૂરિયાત છે રે, તારી કૃપાની અમારે જરૂરિયાત છે રે, મારી લીરબાઈ, મારી લીરબાઈ ના દર્શનની આસ છે રે. પેડકું ચાલુ કરીએ. લગભગ કલાકારો બધા આવે કે હા રામભાઈ તો.
ખૂબ આનંદ થયો બધા મિત્રોને મળી અને ખાસ તો કે લીલાજીભાઈ, અમીરભાઈ, અને નામ લઈએ તો ઘણો ટાઈમ વયો જાય. અને આમાં હસાવાવાળા છે, સાહિત્યકારવાળા છે, અને બધાને મળી અને ખૂબ આનંદ થયો. અને આવા નવા આપણે આનંદના જે કાર્યક્રમ કરતા રહીએ અને આપણા ભાઈઓ મળતા રહીએ એવી બધાને શુભેચ્છા. અને જે પણ લોકો સારા કામ કરે એને આપણે અભિનંદન આપીએ અને અમને બોલાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમણાં મેળો આવે છે ને મેળામાં મારે જવાનો હરખ છે, પણ છોકરા અહીં કે કાંઈ તમારે કામ કામ હોય. અમારા જમાનામાં ઉતા કઈ હમણે શોખ હોય, અમારે ઘણી હામ હોયમાં, અમારે પકોડા ખાવા હોય, પાણીપુરીયું ખાવી હોય, મેળામાં ફજીત પારકામાં બેસવું હોય. અમારા જમાનામાં નૂટું નથી મળે, હાદર રે ગઈ અમને. અને આ મેં હે ને તમારા તો ડોહિયુની હાસવજો, બધાય સેવા કરીએ ડોહિયુની. તમે એ ન માનતા કે ડોહિયુમાં કઈ ને આજ જોયું તું ને 80 વર્ષની આઈ બધાને પેલા ગીતું શિયાર ગાવે ને ગઈ, એના માટે તાળીયું થઈ જાય. ડોહા કરે હગે ને મળી કોઈ ન કરે હગે. ડોહાના આશીર્વાદ લીજો, ડોહાની સેવા કરજો. મેડમ જાઓ તો તમે ખાસ પૂછજો કે આઈ તમારે આવવું આવવું જ હોય મારે એમાં. પણ હું કાં કે બસ તમે જે આવો, હું ત્યાં એવું ઘેર રે, મારે ત્યાં મલક આવવું હોય પણ તમને ઝાટકા લાગે લઈ જાતા ને. વિવાહ છેગા હોય તો તરત કે વાહે મોટરસાયકલમાં મોરલીન વાળી બેહાડીને ફેરવે આવો. આઈને જીવ ન થાય મળી તેદું નું તો ફજીક પાર્કો નું તો મોટરસાયકલ નું તા તે હમણે માં કોણ લઈ જાય? તમે ઝાટકા લાગે લઈ જાજો, પૂછજો, જો ન આવે તો મને કીજો, કીજો કે આ ના હાલો તમને દરિયે જ લઈ જાય, નાખે ન દેતા દરિયામાં નડત્યું નથી. અમારા ઘણા એવા દોસ્તારો છે કે મળી એને આવ્યું છે ને એને નામના ખેતરો છે, એવી સેવા કરે, એવી સેવા કરે. કારણ કે એક અમારા જ છે જો ઓલો બેઠો એને ઓળખે, એને આઈ પાસે 3 કરોડની જમીન છે, તે બી હાસવી.
આઈ તમને આ ખવાય ને આઈ ખવાય ને આઈ કે હું ખાતે નહીં કરે દા, તારો બાપ આવે તો એમાં ન કરે દા ખાતે. તમે જ્યાં લગન ખાતેદાર રહ્યો ને ડોહ્યું ત્યાં લગન જ સુરક્ષિત છે. લખે દી હોય એટલી વહુ એ પણ ડોરા કાઢતી જાહે, તારી માં નડે ને ઈણી આઈ કે મને આઈ કે ને એવું તમને ઝટકા લાગે, તમને ન કે તો કામ પાડો હોય નહીં કે હમણી જીવ ન થાય કહેવાનો, કાંઈ બોલવા નથી દેતા.
અમારું ચેનલ છે નાનું એવું હાજાના આકલા. મારો બાપ કારક યુટ્યુબમાં જાઓ તો ડૂબકી મારીને જોઈજો, કાંઠે ગમે ના નીકળી છે. ઝીણકું કેવું છે ને પોતે હું આરહ મંડળનો પ્રમુખ છે. હા, આરહ મંડળનો પ્રમુખ છે. હા, કારે તે કયો એટલે મેં ધક્કો ખાધો ને કે મેં આમાં કાં નેવી છે હુવામાંથી, બરાબર, હુવામાંથી નેવી ને હજેક કામ કે કજિયાવાળીનો સરદાર બનાવવાનો છે. જો ઈ હે તો વરસદી પછી પાછો કજિયાવાળીનો સરદાર બનીને પાછો કારા તારા પડખે આવી.
હો, મને ભાઈથી વિશેષ વાલો હે, બહુ મજાનો. મને મારો તો ઈરાદો નથી જો કે જવા દેવાનો જ, ભાગે જો બાંધે તો રખાય નહીં.
મારા હાટુ કઈ
તું આઈ તો આપે, નકર કામ તારા હાથું આપે.
ઓ હા, એવોર્ડ ના ઢેકલા થાય હો. Thank you. જય નથરાજ. સરસ લ્યો. મારા વગરનો એવોર્ડ લઈ આવ્યો તું, આ પેલો એવોર્ડ છે મારા વગરનો એવોર્ડ.
બધાય પૂછતા હતા, હું કે ભાઈ એવું મીણો કઈ પગ નથી ઉપડતો.
આ વસ્તુ મળી તું ને.
હા,
હમ નાથા ભગત નથરાજ. હા, નિશાની હારે લે બહુ.
હા હો,
એટલે નથી ગયો તો આવું આપત ને એક રૂપાળું.
હા,
રૂપાળું તો હા હા એ તો
સારું છે ઈ મારું છે, મારું છે ઈ સારું છે.
લે.
ભાવેશ, તુણી કાં આપ્યો?
આશીર્વાદ.
તુણી કાં આપ્યો? તો સારું, આશીર્વાદ એનાથી મોટું.
7 વાગે અમે ફાઇનલી ભાગી આવ્યા, 9 વાગે નીકળ્યા હતા. ના કાર્યક્રમમાં મેનતા હે ને બહુ મજા આવી. ઘણા બધા નામી અનામી કલાકારો આવ્યા હતા, એને સાંભળેની મજા આવે ગઈ. ને મુદ્દા કામ હે કે અમારે કંઈક બે શબ્દ બોલવા હતા માઇકમાં, પણ મોડું બહુ થતું હતું ને કલાકારો એ બાકી હતા, એટલે અમીરભાઈની જરાક ખરમાં આવે ને હું કામ મણી હમણી વેલેરા છૂટા કરો તમે ટાણે ઉગે જાય. આયોજન બહુ હાઈ ક્લાસ હતું ને ખાસ તો અમે બરડો જોવે.
હા, કોઈ દે એટલું ફેર્યા નહીં હોય બરડામાં.
હા, આ યુટ્યુબને લીધે અમારા હગા થયા ના, નકર અમારું કોઈ હગું બરડામાં નથી, પણ એવા યુટ્યુબરને લીધે બધા ઓળખવા માંડે.
હમ હા, બધાય બરડામાં સોગા છે એવું.
એટલે એવો બરડામાં જઈએ ને એટલે એક ગામ ખાલી ન રહે, બધા કે રામભાઈ આવો ચા પાણી પીવા અને ઘેર ધરાર બધું કરે. આયોજન એ બહુ હાઈ ક્લાસ હતું અને નાથા હતાના નામ ઉપર જે બધા કાર્યક્રમ ગોઠવ્યો તો ખરેખર બહુ મજા આવે કે કાયમ ઉઠે ને ખાલી આનો ફોટો જોઈએ ને તોય કોઈ દે અવરે રવાડે ન સડીએ આપણે.
એવોર્ડ.
કોઈ ફિલ્મ સ્ટારના ફોટા રાખવા એના કરતાં આવા નરબંકાના ફોટા રાખ્યા હોય ને તો જીવન સફળ થઈ જાય આપણું. ને આ રીતનું હે ને આ સ્લોગન હે. ને હવે nathi કંઈક બે શબ્દ કહે, આ ખાઈ બધા nathi બીનને નો લે આવ્યા, nathi મૂકા નો લે આવ્યો નહીં, આવી નહીં મૂકા.
હા વાત હાસી હે, પણ પલો હે ને સેટો થઈ જાય પછી હું આવે ને પડે જા માંડી, બીજો કઈ વાંધો ને. પલો થોડોક સેટો થઈ જાય ને ઢોકળો હોય ને તો વાંધો ન આવે ને એવા હાટો કાંક પાછું વળે મીટઅપ થાય ને ભેગા થાય ને નાથા હતા ને દયા થાય કારક દર્શન કરવા જાય.
હા, બાકી નહીં અન્નક્ષેત્ર હા હોય હાઈ ક્લાસ ઘણા એ ન્યા દાન પુણ્ય કરે, મંદિરે બહુ હાઈ ક્લાસ છે. બાકીના શનિદેવનું મંદિર છે, પછી પોલો પાણો છે, પણ ના કાંઈ અમારે છે ને જવાનો વેત ન આવ્યો, કહું કે મોડું થતું હતું એટલે.
એવું
શું કે ભાવેશ, કેવી મજા આવે?
ફોન ચાલુ છે
ફોન ચાલુ હોય, કઈ વાંધો નહીં. ને મહેમાન આવ્યા હોય તો બનાવવું તો પડે ને.
ને તમે ગાતા ને એ તમે વા નાથે હાથે ગાતા એ ખુશી માલપુડા બનાવવા.
હે વાહ ભાઈ વાહ, માલપુડા ગોઠવા કઈ માં.
હા
રામચંદ્ર ભાગે કઈ કેવી મજા આવી ને. આપણા લોકો નહીં થાય કે બોરડો ઈ આપણે ગામડા નામ લઈએ, નિગમ જઈએ એટલે આપણે નામ ન લઈએ. આ જાવું તો કે બોરડામાં જાવું હે નથી શબ્દો રૂપારો ને દર્શન કરાવ્યો કઈ ના થાવ ભાવેશ ની તું બે કઈ ખુશીમાં હું તા પૂરા કરા રૂપારા નાથા તાન દયા.
વાહ, સરસ સરસ. હા,
પછી ભાવેશ આવ્યો તે મીમાની છે જાય ને ખુશીના રૂપારા પૂડા બનાવે નાખીએ.
બરાબર.
ram અમે ગાતા નાથી આપે હો. હા
લે
શનિદેવી નથી આવતા શનિ.
હા.
હું તો કોઈ દી નતો ગયો, હું તો કોઈ દી નતો ગયો.
તો હું એક જ બાકી રહી ગઈ.
હું ને તાર બાપો ને ગાતા હો. તે તો બહુ સુવિધા નહોતી, એક રૂપારું મંદિર જ મોટું બધું હતું.
મકાન તો ઘણી અન્નક્ષેત્ર ચાલુ હે થોડી.
હા હા.
ને અમે જ્યાં બેઠા બેઠા ગામના નામ યાદ કરીએ કે ક્યાં ક્યાં ગામ અડાવ્યા હતા, ભૂલાઈ જવાય.
આ બે
હા, ગા તાર ઘૂમલી થઈને ગાતા ગાતા ને આવ્યા તારે બીજે રસ્તે.
પછી લાંબા.
હાલો, તમારા બધા સપોર્ટ અને સાથ સહકારથી આપણી એક બીજો ચિલ્ડ મળે ગયું એવોર્ડ કયો અનમોલ. પણ એ છે ને આ કાંઈ જગ્યા નથી, એટલે આની છે ને જગ્યા કરવી છે. એ અટાણે ઊમતા નાથાતાનો ફોટો છે તો અહીં હાલે ને મંદિરમાં, કોઈ કારણ નથી. પછી કાંઈક નિરાંતે કંઈક એવું લાગીએ તો જગ્યા બદલાવ નાખ્યું એને, અટાણે આ રાખી.
કયું ગામ તમારું?
mahobatpra, mahobatpra.
અમારો ફોટો પાડો, માલપુડા કરતા.
ફોટો ચાલુ છે તમારો, બોલો ફોટો.
તો અમે હે ને બનાવીએ માલપુડા. માઈ ખીરું કરી દીધું, બે ત્રણ માલપુડા કરી દીધા. હું લાવો એવું કરા, હું માં ગાડી પાટે સડાવ દઈ ને પછી હું એની પાટે હાલી જાત, ગાડી ધોડી જ જાય, ધોડી જ જાય. તો જો આ બીજો માલપુડો આપણો બની ગયો છે.
ને અહીંયા ઓલરેડી એટલા બની ગયા છે.
બે ત્રણ માઈ બનાવ્યો. મેં હજુ શરૂઆત કરી, એક બન્યો, બીજો બને હજુ. એ અમારે કોઈ આવડતા હે? આવડે છે ને? વારે ફેરે ઈ જ કરે કે મને આવડે છે, મને આવડે છે.
હા,
માથાને મોવારા પકડેલા મુક્તિ નો આવે, યાદ છે?
એમ માં એમાં બાત.
હા, દુનિયા.
હા, હું બહુ જોઉં છું.
હા, હું તો પહેલેથી જ છે ધોળે ધોળે.
હા, એ તો એ જશે જ ને.
મોવારા બે હાથથી પકડેલા ને પછી મારી માં આવે નોખા કરે.
એ નાથી મારું ઓઢણું ના છે.
બિનભાઈ કીમાં બાત એની કહાની હાલ એ બધે એ જ હાલતો હોય.
બધે વાત હે ને.
અમે બહુ ભાઈ, હું કોઈ હાંભો નથી ભાઈ, તો મારે તો શિયાર બીનું તે હું ભાઈ તો શાંતિ હાંભો,
તો ઝીણકા જ બાંધે ને અમે
બાકી તો હું હાવ જઈને કહું તો અને બીનું બધી
બધી અમારી
તો શેરી શેર હબ બાત થઈ તો એવડે છે નહીં, કાં ફખે જ નથી, કાં ભા કાં રહી છે.
વેલેરી હારે લઈ ગયો. હા,
મીઠું નાખું ઝીણકા હોય બાંધે.
પણ હું શાંતિ બહુ ભાઈ. તો હાલો, મહેમાનીમાં હાલે છે માલપુર ને આ વ્લોગની આપણે વિરામ આપી દઈએ.
મરચું નાખે દે.
મળીશું એક નવા નવા વ્લોગમાં.